ચેપ્ટર નંબર પાંચ, સમાંતર શ્રેણી, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ, એનો ત્રીજા નંબરનો પ્રશ્ન છે. હવે પહેલો પ્રશ્ન જુઓ. પહેલો પ્રશ્ન શું આપેલું છે તમને? એ બરાબર પાંચ આપેલા છે, ડી બરાબર ત્રણ આપેલા છે અને એન બરાબર પચાસ આપ્યા છે. તમારે એન અને એસએન શોધવાનું છે, બરાબર? એક સમાંતર શ્રેણી હશે, એનો અમુક એ આપેલું છે, ડી આપેલું છે, એન આપ્યું છે, એન અને એસએન તમારે શોધવાનું છે. તો કઈ રીતે મળે એન અને એસએન? શરૂઆત કઈથી કરશો? આવો કોઈક દાખલો આવે તો તમને ખબર કઈ રીતે પડે કે ભાઈ આપણે શરૂઆત કઈથી કરવાની છે? તો હંમેશા શરૂઆત કઈથી કરાય? તો જેનું આપણી પાસે અત્યારે બે સૂત્ર છે, એક એન વાળું અને બીજું એસએન વાળું. એસએન તો આપણે શોધવાનું છે એટલે એ મૂકવાની આપણે કોઈ જરૂર નહીં. આપણે શું મૂકશું? એન વાળું સૂત્ર મૂકીશું. કેમ? કારણ કે એન ની વેલ્યુ તમને આપેલી છે. મૂકીએ એન નું સૂત્ર, એન બરાબર A plus N minus one D. હવે એન ની વેલ્યુ કેટલી આપેલી છે? પચાસ. તો આ એન ની જગ્યાએ આપણે મૂકી દઈશું પચાસ. એના બરાબર એ બરાબર કેટલા આપ્યા છે? પાંચ પ્લસ એન, એન આપેલા નથી, એન આપણે શોધવાના છે, તો એઝ it is મૂકી દઈએ એન માઇનસ એક. શું તમને ડી આપેલો છે? તો ડી ની વેલ્યુ કેટલી છે અહીં? ત્રણ. ઓકે, આગળ વધીએ. પચાસ પ્લસ પાંચ આ બાજુ આવે તો માઇનસ પાંચ, એના બરાબર પાંચ આ બાજુ આવી ગયા પછી અહીં શું વધ્યું? એન માઇનસ એક ત્રણ, એન માઇનસ એક ગુણ્યા ત્રણ. પચાસ માંથી પાંચ જાય તો કેટલા વધે? પિસ્તાલીસ વધે. એના બરાબર એન માઇનસ એક, ત્રણ એ એન માઇનસ સાથે ગુણાકાર છે, ગુણાકારમાં છે ને, તો આ બાજુ આવે તો કઈ જાય? ભાગાકારમાં. અને છેદ ઉડે તો પંદર તારી પિસ્તાલીસ લખાય કે ના લખાય આ રીતે? ઓકે, પંદર બરાબર એન માઇનસ એક. આપણે શું જોઈએ છે? એન જોઈએ છે. તો આ માઇનસ એક કઈ જાય? બરાબરની આ બાજુ આવશે, માટે પંદર માઇનસ એક બરાબરની આ બાજુ આવે તો પ્લસ એક બરાબર એન. માટે એન ની વેલ્યુ આપણને કેટલી મળે? સોળ મળે. ક્લિયર આટલું? ઓકે, તો તમને પહેલો જવાબ તમારો મળી ગયો, એન ની વેલ્યુ શું થઈ ગઈ? મળી ગઈ, બરાબર. હવે વાત કરીએ એસએન ની. એસએન છે, હવે એસએન ના આપણી પાસે બે સૂત્ર છે. કેટલા સૂત્ર છે? એસએન નું મોટું સૂત્ર, નાનું સૂત્ર. એસએન નું નાના સૂત્રનો આપણે ઉપયોગ ક્યારે કરીએ છીએ? જ્યારે તમને પ્રથમ પદ અને છેલ્લું પદ આપેલું હોય. શું તમને પ્રથમ પદ આપેલું છે? શું છેલ્લું પદ આપેલું છે? તો પછી અહીંયા આપણે કયા સૂત્રનો ઉપયોગ કરશું? નાના સૂત્રનો, બરાબર. એસએન નું નાનું સૂત્ર શું છે? એસએન બરાબર N by two A plus N. S N, N આવ્યો, એન આપણે એન ની જગ્યાએ શું મૂકવાનું છે? સોળ બરાબર ફરી પાછો એન એટલે કે સોળ ભાગ્યા બે, એ ની વેલ્યુ કેટલી છે? પાંચ પ્લસ એન ની વેલ્યુ કેટલી છે? પચાસ.
છેદ ઉડશે, બે આઠ સોળ થાય તો બાર આવશે આઠ, કૌંસમાં પચાસ ને પાંચ કેટલા થાય? પંચાવન. પંચાવન ગુણ્યા આઠ કેટલો થાય ગુણાકાર? કેટલો? ચારસો ને ચાલીસ. તો તમને આ જવાબ મળે. આ તમારો જવાબ. ક્લિયર? પ્રશ્ન નંબર બીજો, જેની અંદર તમને એ આપેલું છે, એ બરાબર સાત છે, એ તેર બરાબર પાંત્રીસ છે, ડી ની વેલ્યુ અને એસ તેર ની વેલ્યુ તમારે શોધવાની છે. ક્લિયર? તો આપણે મેં શું કીધું તમને પહેલા કે જેની વેલ્યુ આપેલી હોય ને એ આપણે સૂત્ર મૂકવાનું. અહીં એ ની વેલ્યુ આપેલી, એ એન ની વેલ્યુ આપેલી છે મતલબ, એટલે આપણે લખીશું એ એન વાળું સૂત્ર, એ એન બરાબર A plus N minus one D. માટે એ એન, અહીં જુઓ એ એન એટલે કે અહીં એન ની જગ્યાએ કેટલા બતાવેલા છે? તેર બતાવેલા છે, બરાબર? તો અહીં લખીશું આપણે એ એન ની જગ્યાએ કેટલા મૂકવાના? તેર, બરાબર એ, એ એટલે સાત વત્તા એન ની જગ્યાએ શું મૂકવાનું છે? આપે છે ને તેર, અહીં એન ની જગ્યાએ આપણે કેટલા મૂક્યા? તેર, એટલે અહીં પણ મૂકીશું તેર. તેર માઇનસ એક અને ડી, ડી ની વેલ્યુ કેટલી છે? તો કે ડી ની વેલ્યુ આપણે શોધવાની છે, તો એ શું મૂકીશું આપણે? As it is. આગળ વધીએ, એ તેર, એ તેર ની વેલ્યુ કેટલી છે? જુઓ પાંત્રીસ છે, તો અહીં એ તેર ની જગ્યાએ મૂકીશું પાંત્રીસ બરાબર સાત વત્તા તેર માંથી એક જાય તો બાર ડી. ક્લિયર? ડી ની વેલ્યુ જોઈએ છે તો આ જે એક્સ્ટ્રા છે એ બરાબરની આ બાજુ લાવશું તો પાંત્રીસ પ્લસ સાત બરાબરની આ બાજુ આવે તો માઇનસ સાત બરાબર બાર ડી. પાંત્રીસ માંથી સાત જાય તો કેટલા વધે? અઠ્યાવીસ બરાબર બાર ડી. માટે અઠ્યાવીસ બરાબર, હવે ડી ની જોડે આ બાર છે એ કેવા છે? ગુણાકારમાં છે, તો બરાબરની આ બાજુ આવે તો કઈ જાય? ભાગાકારમાં. માટે શું આવે જવાબ? હવે આને કઈ રીતે લખાય? તો અઠ્યાવીસ ને આપણે શું લખી શકીએ? સાત ગુણ્યા ચાર લખાય, સાત ચોક અઠ્યાવીસ થાય. અને બાર ને આપણે લખી શકીએ ત્રણ ગુણ્યા ચાર, બરાબર ને? ચાર તારી બાર થાય, બરાબર ડી. ચાર ચાર ઉપર નીચે કેન્સલ થઈ જાય તો શું બાકી રહ્યું? સાત ના છેદમાં ત્રણ. તો તફાવત ડી આપણને કેટલો મળે? સાત ના છેદમાં ત્રણ મળે. ક્લિયર? ઓકે. આ પહેલો તમને જે ડી ફાઇન્ડ કરવાનો હતો એ તમને મળી ગયું. હવે વાત કરીએ આપણે એસ તેર ની. હવે એસ તેર આપણે કઈ રીતે શોધીશું? શું તમારી પાસે પ્રથમ પદ અને છેલ્લું પદ છે? પ્રથમ પદ એ છે અને આ છેલ્લું પદ એ તેર એ પણ છે, તો આપણે નાના સૂત્રનો ઉપયોગ કરીશું, બરાબર? એસ એન નું નાનું સૂત્ર છે એસ એન બરાબર N by two A plus A N. S N ની જગ્યાએ કેટલા મૂકવાના છે? તેર, બરાબર તેર ભાગ્યા બે કૌંસમાં એ, એ ની વેલ્યુ કેટલી છે? સાત, પ્લસ એ એન ની વેલ્યુ કેટલી છે? એ એન એટલે કે એ, અહીં એન ની જગ્યાએ તેર મૂકવાના એટલે એ તેર, એ તેર ની વેલ્યુ છે પાંત્રીસ, તેર ભાગ્યા બે, પાંત્રીસ વત્તા સાત કેટલા થશે?
બેતાલીસ.
બેતાલીસ. જો બેતાલીસ ભાગ્યા બે તો શું જવાબ આવે? છેદ ઉડે તો શું? એકવીસ. એકવીસ તો બેતાલીસ થાય. તેર ગુણ્યા એકવીસ કેટલો જવાબ આવે છે? એકવીસ ગુણ્યા તેર નો બસો તોતેર. ઓકે, તો એસ તેર બરાબર આપણને શું મળે? બસો તોતેર મળે. ક્લિયર? ચલો પ્રશ્ન નંબર ત્રીજો. એની અંદર તમને વેલ્યુ આપેલી છે એ બાર બરાબર સાડત્રીસ, ડી બરાબર ત્રણ આપેલા છે. એ અને એસ બાર એટલે કે એસ ટ્વેલ્વ ની વેલ્યુ આપણે શોધવાની છે. ક્લિયર? તો મેં તમને શું કીધું હતું? સૂત્ર કોનું મૂકવાનું? તો જેની વેલ્યુ આપેલી હોય એનું સૂત્ર મૂકવાનું. અહીં એ એન ની વેલ્યુ આપેલી છે, બરાબર? એ બાર આપેલું છે, તો એ એન વાળું સૂત્ર આપણે મૂકીશું. એ એન બરાબર A plus N minus one D. A A બાર એટલે એની જગ્યાએ કેટલા મૂકવાના છે આપણે? બાર. એ એની વેલ્યુ છે ના, એ ની એની વેલ્યુ આપણી પાસે છે નહીં, તો ના હોય તો શું કરવાનું? એઝ it is મૂકવાનું. શું એન ની વેલ્યુ છે તમારી પાસે? એન અહીં જ જોવાના છે ને, એની જગ્યાએ બાર છે એટલે અહીં લખીશું બાર ઓછા એક. ડી ની વેલ્યુ કેટલી આપેલી છે? ત્રણ. માટે એ બાર, એ બાર ની વેલ્યુ છે સાડત્રીસ. પ્રથમ પદ એ, એ તો શોધવાનું છે, પ્લસ બારમાંથી એક જાય તો અગિયાર ગુણ્યા ત્રણ. બારમાંથી એક જાય તો અગિયાર અને અગિયાર નો ત્રણ જોડે ગુણાકાર કરે કેટલો જવાબ આવે? અગિયાર ત્રણ તેત્રીસ. માટે સાડત્રીસ આપણે એ જોઈએ છે એટલે પ્લસ તેત્રીસ આ બાજુ આવશે, માઇનસ તેત્રીસ. સાડત્રીસ માંથી તેત્રીસ જાય તો કેટલા વધે? ચાર. એટલે કે આપણને એ ની વેલ્યુ મળી ગઈ. એ ની વેલ્યુ આપણને કેટલી મળી? ચાર મળી ગઈ. હવે આપણે શું શોધવાનું છે? S twelve. શું હવે સૂત્ર નાનું મૂકશું કે મોટું મૂકશું? જો પહેલું પદ તમને આપી દીધું છે અને છેલ્લું પદ પણ તમને આપી દીધું છે, એટલે આપણે સૂત્ર કયું મૂકશું? નાનું સૂત્ર મૂકીશું. નાનું સૂત્ર શું છે? એસ એન બરાબર N by two A plus A N. S N ની જગ્યાએ કેટલા મૂકવાના? બાર. બરાબર એન ની જગ્યાએ મૂકો બાર, બાર ભાગ્યા બે કૌંસમાં એ, એ ની વેલ્યુ આપણી પાસે ચાર છે, પ્લસ એ એન, એ એન ની વેલ્યુ એટલે એ બાર એટલે કેટલા આપેલા છે? સાડત્રીસ. બાર ભાગ્યા બે એટલે છેદ ઉડશે બે છ બાર. સાડત્રીસ ને ચાર કેટલા થશે? એકતાલીસ. એકતાલીસ નો છ જોડે ગુણાકાર,
બસો છેતાલીસ.
ઓકે બસો ને છેતાલીસ. એટલે એસ બાર ની વેલ્યુ આપણને બસો છેતાલીસ મળે. પ્રશ્ન નંબર ચોથો, એ થ્રી ની વેલ્યુ પંદર આપેલી છે, એસ ટેન ની વેલ્યુ એકસો પચીસ આપેલી છે, ડી અને એ ટેન ની વેલ્યુ તમારે શોધવાની છે, બરાબર? તો તમને જેની વેલ્યુ આપી હોય એનું સૂત્ર મૂકવાનું. અહીં એસ ટેન એટલે કે એસ એન ની વેલ્યુ તમને આપેલી છે, તો આપણે એસ એન નું સૂત્ર અહીં મૂકીશું. એસ એન નું સૂત્ર એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં two A plus N minus one D.
એસ એન, એન ની જગ્યાએ કેટલા મૂકવાના છે? દસ, બરાબર દસ ભાગ્યા બે કૌંસમાં ટુ એ, એની વેલ્યુ આપેલી છે નહીં એટલે એ એઝ it is મૂકવાના, પ્લસ એન, એન ની જગ્યાએ દસ મૂકવાના છે તો દસ ઓછા એક એટલે કેટલા થાય? નવ થશે ને. એન ની જગ્યાએ દસ મૂકશો તો દસ ઓછા એક એટલે નવ થશે. ડી, ડી ની વેલ્યુ પણ નથી એટલે ડી પણ એઝ it is મૂકી દઈશું. માટે એસ દસ, બરાબર, એસ ટેન ની વેલ્યુ કેટલી આપેલી છે? એકસો ને પચીસ, એના બરાબર અહીં છેદ ઉડશે, બે પંચા દસ થાય તો પાંચ કૌંસમાં ટુ એ પ્લસ નવ ડી. પાંચ એ ગુણાકારમાં છે, બરાબરની આ બાજુ આવે તો કઈ જશે? ભાગાકારમાં જશે, એટલે એકસો પચીસ ભાગ્યા પાંચ બરાબર આ બાજુ શું વધે? ટુ એ પ્લસ નવ ડી. માટે એકસો પચીસ ભાગ્યા પાંચ કરે તો પાંચ દુ દસ, પચીસ, પાંચ પાંચ પચીસ, બરાબર, પચીસ પાંચ એકસો પચીસ થાય, બરાબર ટુ એ પ્લસ નવ ડી. અને આપણે સમીકરણ નંબર પહેલું કહીએ એટલે આ રીતે લખીએ ટુ એ પ્લસ નવ ડી બરાબર પચીસ. અત્યારે આને આપણે શું કહીએ? સમીકરણ નંબર એક. હવે આગળ વધીએ, ધ્યાન આપજો હવે શું થશે. હવે એ થ્રી ની વેલ્યુ તમને પંદર આપેલી છે, હું અહીં લખું છું એ થ્રી બરાબર પંદર, એ એન બરાબર A plus N minus one D, બરાબર. એ થ્રી, એ થ્રી બરાબર લખાય આ એ થ્રી બરાબર, અહીં એન ની જગ્યાએ થ્રી મૂકે છે, એ થ્રી બરાબર એ પ્લસ એન એટલે કેટલા મૂકવાના? ત્રણ, એટલે કે ત્રણ માઇનસ એક ડી. એ થ્રી ની વેલ્યુ કેટલી આપેલી છે? પંદર, એના બરાબર એ ની વેલ્યુ નથી આપી તો મૂકી દઈએ એઝ it is, ત્રણ ઓછા એક એટલે બે ડી થયું. આને આપણે કહીએ સમીકરણ નંબર બીજું. હવે આનો લોપ કરવાનો છે આપણે. આપણે આગળ ભણી ગયા ને દ્વિચલ સુરેખ સમીકરણની અંદર લોપ કરવાનું ભણી ગયા છે. પહેલા સરખું કરવું પડશે. જુઓ અહીં શું આપેલું છે? એ પ્લસ ટુ ડી બરાબર અહીં શું આપેલું છે? પંદર આપેલું છે. આને કહીએ સમીકરણ. તો કોઈ બંને બંને સમીકરણની અંદર આપણે કોઈ એકને સરખો કરી દઈશું સૌથી પહેલા તો. હવે અહીં ટુ એ છે પણ અહીં ખાલી એ છે, તો હું શું કરું છું, આ જે સમીકરણ છે ને એને બે વડે ગુણી દઉં, બરાબર. તો અહીં લખીએ કે જે સમીકરણ નંબર બીજું છે એને બે વડે ગુણતા, બરાબર, સમીકરણ નંબર બે ને બે વડે ગુણતા, તો આખા સમીકરણને તમે બે વડે ગુણે તો શું લખાય? ટુ એ પ્લસ બે ને બે વડે ગુણે એટલે ચાર ડી અને પંદર ને બે વડે ગુણો એટલે ત્રીસ. આ રીતે મળે આપણને સમીકરણ. ઓકે, તો આને સમીકરણ નંબર ત્રીજું કહીએ. ક્લિયર? હવે શું કરશું આપણે? સમીકરણ નંબર એક માંથી સમીકરણ નંબર ત્રણ છે એને બાદ કરીએ. તો અહીં લખું છું સમીકરણ નંબર એક માંથી ત્રણ ને બાદ કરતા, બાદ કરતા માટે સમીકરણ નંબર એક લખું છું ઉપર, ટુ એ પ્લસ નવ ડી બરાબર પચીસ, અને સમીકરણ નંબર ત્રીજું નીચે લખું છું two A plus four D equals to ત્રીસ. કરીએ બાદ બાકી, બાદ બાકી કરીએ એટલે નીચેની જે નિશાની હોય શું થઈ જાય? ચેન્જ થઈ જાય. અહીં પ્લસ ટુ એ છે તો minus two A, plus minus, અહીં પ્લસ છે તો માઇનસ.
Two A minus two A cancel થઈ જાય. નવ ડી માઇનસ ચાર ડી, કેટલા ડી વધે? પાંચ ડી બરાબર પચીસ માઇનસ ત્રીસ માઇનસ પાંચ. તો ડી ની વેલ્યુ આપણને કેટલી મળે? આ પાંચ આની નીચે જશે એટલે પાંચ એકા પાંચ, છેદ પછી આપણને શું મળશે? માઇનસ એક વેલ્યુ મળશે. ક્લિયર? તો આપણને આ વેલ્યુ મળી, ડી ની વેલ્યુ કેટલી મળી? માઇનસ એક મળી. હવે આપણે શું શોધવાનું? એ ટેન શોધવાનું બાકી છે. ઓકે, હવે એના પહેલા હવે ડી ની વેલ્યુ મળી છે તો એમાં એના ઉપરથી આપણે એ ની વેલ્યુ પણ શોધી લઈશું. તો કોઈ સમીકરણ, આ સમીકરણ નંબર છે બીજાની અંદર આપણે આ ડી ની વેલ્યુ મૂકી દઈએ, બરાબર? તો અહીં લખીએ ડી બરાબર માઇનસ એક, સમીકરણ નંબર કયા સમીકરણ મૂકીએ છીએ આપણે? બીજા નંબરનું સમીકરણ બે માં મૂકતા. માટે સમીકરણ શું છે આપણું? A plus two D, D ની જગ્યાએ આપણે શું મૂકવાનું છે? માઇનસ એક, માઇનસ એક એના બરાબર પંદર. માટે એ બે એક જોડે ગુણાકાર, બે એકા બે થાય અને પ્લસ માઇનસ માઇનસ બરાબર પંદર. માટે એ બરાબર શું મળે? પંદર માઇનસ બે પેલી બાજુ જાય તો પ્લસ બે, એટલે પંદર ને બે કેટલા થશે? સત્તર. તો એની વેલ્યુ આપણને કેટલી મળે? સત્તર મળે, બરાબર? હવે શું શોધવાનું બાકી? એ ટેન. એ ટેન બરાબર શું લખાય? એ પ્લસ કેટલા ડી? Nine D. એની વેલ્યુ મૂકીએ સત્તર પ્લસ નાઇન અને ડી ની વેલ્યુ કેટલી મૂકીએ? માઇનસ એક. સત્તર નવ એકા નવ અને પ્લસ માઇનસ માઇનસ, સત્તર માંથી નવ જાય તો આઠ. માટે એ ટેન ની વેલ્યુ આપણને કેટલી મળે? આઠ મળે. ક્લિયર? પ્રશ્ન નંબર કયો છે આ? પાંચમો. પ્રશ્ન નંબર પાંચ, તમને ડી ની વેલ્યુ આપેલી છે, એસ નાઇન ની વેલ્યુ આપેલી છે અને એ અને એ નાઇન શોધવાનું છે. હવે આપણે વાત કરીએ એમ જે આપેલું હોય ને એનું સૂત્ર મૂકવાનું. અહીં આપણને એસ નાઇન આપેલું એટલે કે એસ એન આપેલું છે, એટલે આપણે એસ એન નું સૂત્ર મૂકીશું, બરાબર? તો એસ એન નું સૂત્ર મૂકીએ, એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં two A plus N minus one D. S N, N ની જગ્યાએ આપણે કેટલા મૂકી દેવાના છે અહીં? નવ બરાબર એન એટલે નવ ભાગ્યા બે કૌંસમાં ટુ એ, એની વેલ્યુ આપણી પાસે છે નહીં એટલે એઝ it is મૂકીએ, પ્લસ એન, એન ની જગ્યાએ નવ મૂકવાના છે એટલે લખાશે નવ માઇનસ એક. ડી ની વેલ્યુ છે, હા, ડી ની વેલ્યુ આપણી પાસે કેટલી છે? પાંચ. તો લખાય આગળ નવ ભાગ્યા બે, શું એસ નાઇન ની વેલ્યુ આપેલી છે ને? એસ નાઇન બરાબર પંચોતેર, તો એસ નાઇન ની જગ્યાએ આપણે મૂકી દઈશું પંચોતેર બરાબર કૌંસમાં ટુ એ પ્લસ નવમાંથી એક જાય તો આઠ અને આઠ નો પાંચ જોડે ગુણાકાર ચાલીસ, માટે હવે શું થશે? તો એક કામ કરીએ હજી, પંચોતેર બરાબર, ઓકે, આ બેને આ પંચોતેર જોડે ગુણાકાર થશે, ભાગાકારમાં છે તો બરાબર, અને આ નવ ગુણાકારમાં છે તો કઈ આવશે નીચે? ભાગાકાર. એના બરાબર આ બાજુ શું વધે? ટુ એ પ્લસ ચાલીસ. પણ આની જગ્યાએ હું હજુ કંઈક લખી શકું, ધ્યાન આપજો. ચાલીસને હું લખી શકું બે ગુણ્યા વીસ. બોલો લખાય કે ના લખાય? તો આ જે બે પદ છે એમાંથી આમાંથી બે અને આમાંથી બે કોમન નીકળશે, તો બેને મેં બહાર કોમન લીધા, તો અંદર શું બાકી રહ્યું? એ પ્લસ અહીં શું બાકી રહ્યું? વીસ. ક્લિયર ને? આ બંનેમાંથી આપણે બે બે શું કર્યા? કોમન લઈ લીધા, એટલે અહીં એ અને અહીં બાકી રહ્યા માત્ર વીસ. તો હવે શું થશે? બંને બાજુ બે બે કેન્સલ થઈ જશે, સરખું સરખું એ બંને બાજુ ઉડી જાય. પંચોતેર ભાગ્યા નવ કરો તો પંચોતેર ભાગ્યા નવ કેટલો જવાબ આવે છે? કેટલા પોઈન્ટમાં જવાબ આવે છે? ચાલો ધ્યાન આપો. તો કરીએ પંચોતેર ભાગ્યા નવ. હવે એના બરાબર શું વધ્યું? એ પ્લસ વીસ. માટે પંચોતેર ભાગ્યા નવ, આ પ્લસ વીસ બરાબરની આ બાજુ આવે તો માઇનસ વીસ, એના બરાબર એ. માટે હવે નવ એ વીસ જોડે ગુણાકાર થશે, તો લખાય પંચોતેર ઓછા નવનો વીસ જોડે ગુણાકાર, નવ દુ અઢાર એટલે એકસો એસી થાય, એકસો એસી ભાગ્યા નવ બરાબર એ. શું થાય આની બાદ બાકી? એકસો એસી માઇનસ પંચોતેર કરો તો
એકસો પાંચ.
એકસો પાંચ આવે ને, એટલે લખાશે માઇનસ એકસો પાંચ ભાગ્યા નવ એના બરાબર એ. એટલે આપણે એકસો પાંચ ને શું લખી શકીએ? એકસો પાંચ ને લખી શકીએ પાંત્રીસ ગુણ્યા ત્રણ, અને નવ ને આપણે શું લખી શકીએ? ત્રણ તરી નવ, એના બરાબર એ. ત્રણ ત્રણ કેન્સલ થઈ જાય તો શું મળે આપણને? પાંત્રીસ ના છેદમાં ત્રણ. આ આપણને શું મળે? એની વેલ્યુ મળે. ક્લિયર? હવે આપણે શું શોધવાનું છે? એ નાઇન શોધવાનું છે. અહીં ધ્યાન આપજો હવે બધા. એ નાઇન બરાબર શું લખાશે? એ પ્લસ કેટલા ડી? બોલો. એ નાઇન બરાબર eight D.
આઠ.
Okay, A nine equals to A plus eight D. શું એની વેલ્યુ છે તમારી પાસે? હા, એની વેલ્યુ મળી માઇનસ પાંત્રીસના છેદમાં ત્રણ પ્લસ આઠ. ડીની વેલ્યુ કઈ છે?
પાંચ.
ઓકે, ડીની વેલ્યુ પાંચ આપેલી છે. માઇનસ પાંત્રીસના છેદમાં ત્રણ પ્લસ આઠ પંચા ચાલીસ. તો હવે આ ત્રણનો ચાલીસ જોડે ગુણાકાર થશે, તો અહીં લખાશે માઇનસ પાંત્રીસ પ્લસ આનો ગુણાકાર શું થાય? ચાર તારી બાર એટલે એકસો ને વીસ આખાના છેદમાં ત્રણ. અલગ અલગ નિશાની બાદ બાકી. એકસો વીસમાંથી પાંત્રીસ જાય તો પંચ્યાસી મળે ને? પંચ્યાસી ભાગ્યા ત્રણ, તો એ નાઇન બરાબર આપણને શું મળે? પંચ્યાસી ના છેદમાં ત્રણ મળે. પ્રશ્ન નંબર છઠ્ઠો, એ ની વેલ્યુ બે આપેલી છે, ડી ની વેલ્યુ આઠ છે, એસએન ની વેલ્યુ તમને આપેલી છે નેવું. એન અને એન તમારે શોધવાના છે. તો આની અંદર શું કરશો? કયું સૂત્ર તમે મૂકશો? એસએન વાળું મૂકશું. રીઝન શું છે? કારણ કે એસએન ની વેલ્યુ આપણને આપેલી છે. મૂકીએ એસએન નું સૂત્ર. એસએન બરાબર એન બાય ટુ કૌંસમાં two A plus N minus one D. S N ની વેલ્યુ તમને આપેલી છે કેટલી? નેવું. એના બરાબર એન, એન તમારી પાસે છે નહીં, એટલે એઝ it is મૂકવાના. N by two two A, એની વેલ્યુ છે બે, પ્લસ એન, એનની વેલ્યુ નહીં એટલે મૂકવાના એઝ it is, અને ડી, ડી ની વેલ્યુ કેટલી આપેલી છે? આઠ. માટે હવે શું થશે? આ બે ભાગાકારમાં છે, એક કામ કરીએ હવે નેવું બરાબર એન ભાગ્યા બે કૌંસમાં, ધ્યાન આપો અહીં શું કરું છું તે, આઠને હું લખું છું ચાર ગુણ્યા બે, લખાય ને? ચાર દુ આઠ થાય. તો આ જે બે પદ છે એમાં શું કોમન છે? બે અને બે કોમન છે, તો બે ને મેં બહાર લીધા કૌંસની બહાર, તો અંદર શું બાકી રહ્યું? ખાલી બે બાકી રહ્યા. પ્લસ અહીં શું બાકી રહ્યું? એન માઇનસ એક, અને એની બાજુ કેટલા છે? ચાર. એન માઇનસ એક અને ગુણાકારમાં ચાર. બે બે કેન્સલ થઈ ગયા ઉપર નીચે, તો શું બાકી રહ્યું? નેવું બરાબર કૌંસની બહાર એન છે અને અહીં બે વત્તા ચાર નો આ કૌંસ સાથે ગુણાકાર, ચાર એન ઓછા ચાર, ચાર એન ઓછા ચાર. માટે નેવું બરાબર, હવે આ એન નો અંદર ગુણાકાર થશે. સૌથી પહેલા એક ધ્યાન આપજો, અહીં માઇનસ ચાર છે, અહીં પ્લસ બે છે, તો આન્સર શું આવે એનો? માઇનસ બે આવે ને? માઇનસ ચાર પ્લસ બે એટલે માઇનસ બે પ્લસ ચાર એન. માટે નેવું બરાબર એન નો અંદર ગુણાકાર થશે માઇનસ બે એન વત્તા એન અને ચાર એન નો ગુણાકાર, તો એન ગુણ્યા એન એન સ્ક્વેર થાય ને, ચાર એન નો સ્ક્વેર. ક્લિયર? હવે એક કામ કરીએ, આને લખીએ છીએ ચાર એન નો સ્ક્વેર માઇનસ બે એન અને આ નેવું બરાબરની પેલી બાજુ જાય તો માઇનસ નેવું, તો અહીં શું બાકી રહ્યું? માત્ર ઝીરો. તો આને આગળ લખું છું, ઝીરો હું પાછળ લખું છું. ચાર એન નો વર્ગ ઓછા બે એન ઓછા નેવું બરાબર ઝીરો. આ બધામાં હજુ બે કોમન નીકળશે, ધ્યાન આપજો. બે કોમન નીકળે ને તો અહીં શું થાય? ચાર હતા તો ચાર ને તમે શું લખી શકો? બે ગુણ્યા બે લખાય ને, એમાંથી બે નીકળી ગયા તો અંદર શું બાકી રહ્યા? બે એન નો સ્ક્વેર માઇનસ અહીંથી બે નીકળી ગયા તો ખાલી બાકી રહ્યો એન, અને અહીં પિસ્તાલીસ દુ નેવું લખાય, બે નીકળી જાય તો શું બાકી રહે? પિસ્તાલીસ, એના બરાબર ઝીરો. હવે આ બે છે ગુણાકારમાં, એ બરાબરની પેલી બાજુ જાય તો જીરો ભાગ્યા બે લખાય, એટલે એ શું થઈ જવાનો? જીરો થઈ જવાનો. તો પછી આપણને સૂત્ર શું મળે?
બે n square minus n minus પિસ્તાલીસ બરાબર ઝીરો.
minus
હવે શું કરીએ છીએ આપણે? આને ઉકેલવા માટે શું કરીએ છીએ? પહેલું પદ એટલે કે પહેલા પદનો સહગુણક અને છેલ્લા પદનો ગુણાકાર કરીએ છીએ, બરાબર? તો પિસ્તાલીસ અને બે નો ગુણાકાર, પિસ્તાલીસ ગુણ્યા બે કેટલા થાય? નેવું. કોઈ બે સંખ્યા એવી લેવાની, કોઈ બે સંખ્યા એવી લેવાની કે જેનો ગુણાકાર નેવું થતો હોય અને સરવાળો કે બાદબાકી કેટલો થતો હોય? આનો સહગુણક કોઈ નહીં એટલે આપણે એક લખી શકીએ ને. એનો સરવાળો કે બાદબાકી શું થતો હોય? એક થતો હોય. એવી કઈ બે સંખ્યાઓ છે વિચારો.
દસ ગુણ્યા નવ.
દસ નવ નેવું થાય. Okay, very good. અને દસ માંથી નવ બાદ કરો એટલે એક મળે ને? Very good. એટલે દસ ગુણ્યા નવ કરો તમે એટલે તમને ગુણાકાર મળે નેવું, અને જ્યારે તમે એની બાદબાકી કરો છો તો તમને આન્સર કેટલો મળે? એક. આ જે એક છે એ વચ્ચેની સંખ્યા આપણને મળવી જોઈએ. ક્લિયર? ઓકે. તો મેં તમને શીખવા શીખવો શીખવ્યું હતું કે આગળ માઇનસ હોય ને તો આની નિશાનીઓ ચેન્જ થાય. શીખવો છો ને આવું? ઓકે. તો આ પ્લસ દસ છે તો કેવા થશે? માઇનસ દસ, અને આની બાજુ એન છે એટલે એન મૂકશું, માઇનસ દસ એન. માઇનસ છે તો પ્લસ નવ એન. ક્લિયર? ખબર પડી શું કર્યું મેં? નિશાનીઓ ચેન્જ કરી. આની નિશાની માઇનસની હોય તો આની નિશાનીઓ શું થઈ જાય? ચેન્જ થઈ જાય. માટે શું લખી શકાય? Two n square minus one n છે એની જગ્યાએ હું આ લખું છું માઇનસ દસ એન વત્તા નવ એન.
માઇનસ
કઈ રીતે? તો જો હવે તમે આ જો અલગ અલગ નિશાની છે, બાદબાકી કરો એટલે દસ એન માંથી નવ એન જાય તો એક એન બાકી રહે ને, અને મોટી સંખ્યા દસ છે એટલે માઇનસ નિશાની આવશે. ક્લિયર? માઇનસ પિસ્તાલીસ બરાબર ઝીરો.
પિસ્તાળીસ.
માટે હવે શું થશે?
બે કોમન.
બે કોમન નીકળશે અને આ બંનેમાંથી એન એન પણ નીકળશે, એટલે બે એન કોમન નીકળશે તો અહીંથી બે અને એન નીકળી ગયા પછી અહીં કેટલા એન બાકી રહેશે? એક એન બાકી રહેશે. માઇનસ હવે દસ છે એની જગ્યાએ શું લખી શકીએ આપણે? બે પંચા દસ લખાય. બે તો બહાર આવી ગયો છે ને, અને અહીંથી એન નીકળી ગયો છે તો અહીં બાકી ખાલી બાકી રહેશે પાંચ. ક્લિયર? અહીં એન માઇનસ પાંચ છે એટલે તમને અહીં એન માઇનસ પાંચ મળે. ક્લિયર ને? આ વસ્તુ મેં તમને શોર્ટ ટ્રીક શીખવાડી હતી. અહીં એન માઇનસ પાંચ છે તો અહીં એન માઇનસ પાંચ મળે. એન ઉપર રાઉન્ડ કરો, એવું ને એવું રાઉન્ડ એન ઉપર કરો તો આગળ શું બાકી રહ્યું? પ્લસ નવ. તો આગળ પ્લસ નવ લખી દેવાનું, એના બરાબર જીરો. ઓકે, આ બંને પદ છે એમાં કોમન શું છે? એન માઇનસ પાંચ, એન માઇનસ પાંચ. એન માઇનસ પાંચ બહાર કોમન આવશે તો અંદર શું બાકી રહે? અહીં ટુ એન બાકી રહેશે, પ્લસ અહીં શું બાકી રહેશે? નવ, એના બરાબર ઝીરો. માટે એન માઇનસ પાંચ બરાબર ઝીરો ઓર ઓર એટલે અથવા તો પછી two n plus nine equals to zero. માટે એન બરાબર માઇનસ પાંચ બરાબરની પેલી બાજુ જાય તો પ્લસ પાંચ મળે, અને અહીં શું છે? ટુ એન બરાબર પ્લસ નવ પેલી બાજુ જાય તો માઇનસ નવ, અને એન બરાબર શું મળે આપણને? માઇનસ નવ ભાગ્યા બે. પણ આ એન ની વેલ્યુ આપણે માન્ય ના રાખીએ. કેમ?
આપણા જે પદ હોય હંમેશા આપણને ધન મળે છે. આપણે શું કહીએ છીએ? પહેલું પદ, બીજું પદ, ત્રીજું પદ. કોઈ વખત એવું કીધું ભાઈ માઇનસ બે એક પદ, માઇનસ બે પદ, એવું આપણે, એટલે આવી અપૂર્ણાંક સંખ્યા નહીં આવતી. મતલબ કે પદ આપણને કેવી પૂર્ણાંક સંખ્યા મળે, એક બે ત્રણ એ રીતે મળે. એટલે આપણી જે વેલ્યુ છે એ વેલ્યુ આપણને શું મળે? એન બરાબર પાંચ મળે. ક્લિયર? એન ની વેલ્યુ કેટલી મળી આપણને? પાંચ. હજી આપણે શું શોધવાનું બાકી છે? એ એન શોધીએ. એન એન બરાબર સૂત્ર શું છે આપણું? A plus N minus one D. A ની વેલ્યુ કેટલી છે આપણી પાસે? બે, પ્લસ એન ની વેલ્યુ કેટલી મળી? પાંચ. પાંચ માઇનસ એક અને ડી ની વેલ્યુ કેટલી છે? આઠ. બે પ્લસ પાંચ માંથી એક જાય તો ચાર, અને ચાર નો આઠ જોડે ગુણાકાર, આઠ ચોક બત્રીસ, બત્રીસ ને બે ચોત્રીસ. માટે એન ની વેલ્યુ આપણને કેટલી મળે? ચોત્રીસ મળે.